જેલ રોડ પર પાણી છોડવામાં આવ્યું છે ને જેના કારણે શિયાળાની ઋતુમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એસએસજી હોસ્પિટલ દ્વારા જેલ રોડ પર પાણી છોડાયું છે. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલને જે ઘણી બધી બાબતોને લઈને વિવાદોથી ઘેરાયેલી હોય છે. હાલ વાત કરીએ એસએસજી હોસ્પિટલ દ્વારા જે પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને. એસએસજી હોસ્પિટલ દ્વારા જેલ રોડ પર પાણી છોડાયું છે અને જેના કારણે અહીંથી પસાર થતા લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે. જેલ રોડ પર હાલ શિયાળાની ઋતુમાં પણ જાણે વરસાદી માહોલ હોય તે પ્રકારે રસ્તા પર ચારે તરફ પાણી જોવા મળી રહ્યું છે. અહીંથી પસાર થતા તમામ લોકો જેના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે.